હાલો, હું ને આરું ને ગીસુ ક્યાં જાય ફરવા?
જુનાગઢ.
જુનાગઢ જાય. 8 વાગી ગયા, ક્યાં પહોંચ્યા આપણે? ઉપલેટા. મોડું થઈ ગયું ક્યાં હારું?
સોનાડા.
અમારા આરું હું બધા ક્યાં જાય?
સોનાડા.
પોરબંદર.
પોરબંદર.
ગીસુડો ઠેલા ફોરે. ગીસુડાની હાલત તો જો, ગીસુડો આમ રહેતો, ગીસુડા આમ જોતો, મારો હું જોતો, જો આ ગીસુડો. બાને બતાવું, બાને બતાવું ઘેરે જઈને. જો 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 જો, આવા અહીંયા કેલા કરે ઉપલેટા બજારમાં, અહીંયા ધડાબડી બોલાવે. જો જો હમણાં બાને મોકલું આ બધે વિડીયો. કોઈથી ના બીવે, એ બીવા વાળા તો મારથી નથી, બાકી એકઈથી ના બીવે. આ ગીસુડાને વેહ તો જો તો કઈ રહી નહીં. જલ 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 જલ. 8:30 થઈ ગયા, જવાનું હજી બસ આવી નથી અને હાવ કંટાળી ગયા છે હવે તો. હું ને આરું, જો આરું ઊભો, આરું હોરવે તને અહીંયા એમ થાય ને ઘરે ભાગી જાવું.
મને એવું જ લાગે ઘરે ભાગી જાવ, મને બાપ આવે.
હવે અમને કંટાળો આવે છે, બસ આવી નથી અને 8:30 વાગી ગયા. કોઈ દી આટલું મોંઘું ને એવા સિટીમાં કોઈ દી એમ રેકડા નથી. પેલો રેકડો થઈ હાવ એવો કંટાળો આવે છે.
આમ જો, આગળ અમારી બસ આવવાની જ છે. અહીં અમારી બસ આવશે.
સારું હાલો, બસ આવે એટલે અમે જાય વેલા હારા.
તો જાય હમણાં.
જો આરુન ગીસુ કંટાળી ગીસાડા રમવા માંડ્યા. અંધારું થઈ ગયું એટલે વાત પૂછોમાં. જો બે રમે ફૂલ હું એ બાજતા નહીં એ.
તો ફ્રેન્ડ્સ, આપણે રાતના 2 વાગે પહોંચી ગયા હતા ચોટીલે અને હજી જો આરું ને હુતા હે બધાય છોકરા, ટાબરિયા બાબરિયા બધાય. અમે ઉઠી તૈયાર થવા માંડ્યા. જો તો હાલો, જેને ચોટીલા ફરવા આવવું હોય એને આવી જાજો. માંદા જેવા પડી ગયા છે ચોટીલા આવી, રાતે 2 વાગે પહોંચ્યા હતા. હાલો, જેને ફરવા આવવું હોય એ આવી જાજો ચોટીલા. આપણા વિડીયોને લાઈક કરતા જજો અને ચોટીલા કેવું લાગ્યું કહેજો, અને દીપ બને ને એ પણ હું તમને આ બધાને બતાવી. આવી જાજો. ચાલો આપણે અને ચોટીલાની બજાર.
હાય ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો જો તમે ચોટીલા આવ્યા હોય અને રહેવાની વ્યવસ્થા જોઈએ તો જો આપણે ધર્મશાળા છે અહીંયા, ત્યાં બહુ મસ્ત મજાનો પટ છે અને રૂમ, આટલા બધા રૂમ છે અને અહીંયા આવી જજો જેને આવવું હોય એને. અને જો અમે અહીંયા રહ્યા છીએ 808 એમરજન્સી, તો બહુ મસ્ત મજાનું છે રહેવાનું. જો કોઈને રહેવાનું હોય ચોટીલા એક રાત બે રાત, તો અહીંયા રૂમ મળી જાય તમારે. જેને આવવું હોય તે આવી જજો. તો મિત્રો, જો અમે ભેગા પાછા હવે ડુંગરી ચડવા. ગીસુડો આરુડિયો ઊભા, ગીસુડો મારો રમે. જો કેવો મસ્ત મજાનું લોકેશન છે, સરસ મજાનું, બહુ મોટો પટ છે. મારો ગીસુડો રમે. ગીસુડા અહીંયા ઉતર મારા દીકરા. હવ જો આ બહારનું લોકેશન છે ને અહીંયા અમે ઊભા, અહીંયા રાત રોકાણ હતા. જો કેટલું મસ્ત બધું. ને અહીંયા આવી જાય હાઈવે. તો હાલો પૂરી શાક ખાવા. જો સવારમાં ઉઠીને છોકરા થઈ ગયા ભૂખા, પૂરી શાક ખાવા આવ્યા. ગીસુડા હાલે પૂરી શાક ખાવા. બટેકાનું શાક, ડુંગળીનો સંભારો અને મરચા. હાઈવે ઉપર ચોટીલાની બજાર.
રમકડું શું લેવું માનો?
કેડીની દુકાન. મિત્રો, ચોટીલાની સીડી ચડવા માંડ્યા છે. એક હાથમાં ગીસુડાને તેડો ને એક હાથમાં આરવને જાય. મુશ્કેલ મારે. આરવ જો સીડીયું ચડવા માંડ્યો, આરવી ચડવા માંડ્યો એકલો એકલો. હા હાલો હાલો, જો હાલો ધીરે ધીરે ચાલુ કરો. મિત્રો, જો આપણે ચડી ગયા છે ચોટીલા ડુંગરા ઉપર. અને ગીસુડો મારો એ આરુ, જો આરુડીયો મારો ગીસુડો. જો આવું કંઈક માણસ.
હારું, હાલો દર્શન કરી આવી માતાજીના. ઓ શ્રીફળ વધેરવા આવ્યા હતા, શ્રીફળ વધેરવાનું છે. ગીસોડો પ્રસાદ હાથ થઈને રોયો કા મારા હારું રમે. તો આવો કંઈક નજારો છે ચોટીલાનો. તો બધું ફરીને થાકી ગયા અને હવે આવી ગયા છે જમવા. જમવાનું હતું શ્યામ રેસ્ટોરન્ટમાં. 80 રૂપિયાની ગુજરાતી થાળી. હું, ગીશુ ને આરવ. જો આરવ બેઠો છે. ગીશુડા, ગીશુડો મારો એવો હાલિયા ખાઈ ખાઈને થાકી ગયો. વાયડી ના થાય ઠીકો ઠીક ના એમ થાય કે આમ અવાય નહીં એવો છોકરાને લઈને. તો ચાલો, ભૂખ બહુ લાગી છે તો જમી લઈએ. જો બાજરનો નજારો. હા, તો ફ્રેન્ડ, તમે ચોટીલા તો આવ્યા છો પણ ચોટીલાનું બસ સ્ટેશન ક્યારે નહીં જોયું. જુઓ જુઓ ચોટીલાનું બસ સ્ટેશન. નથી આવી, નથી આવી. જો આજ હાવ થાકી ગયા છીએ. છોકરા રમકડામાં ના માને અને લેવાનું નથી ને તેડવાનું.
મને નમકડા બતાય. આ
હાલો, હારું ભાઈના રમકડા.
આમાં પીનર હે, પીનર, પીનર,
તો હવે જવું છે ઘરે, બસ આવે એટલે
પીનર.
ઘરે ભાગી જવું છે.
ના ના, આમ કરી ન કરે. આ છોટા વાલા કા પીનર આવે પીનર મે.
હાલો હાલો, બસની રાહ જોઈએ છે, ઘરે વહી જવું છે. તો ચાલો આવે. જો હાઈવે રોડ ઉપર જો બસ આવી એક અમદાવાદ રાજકોટની, અમદાવાદ રાજકોટની બસ આવી.